તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો મિત્રો, આપણે હવે બ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું છે. તમે મારા સપોર્ટ નથી કરતા, આમાં અમારે કેમ બ્લોગ બનાવવા? થોડો થોડો અમને સપોર્ટ કરો એટલે અમે હવે ફાઇનલી બ્લોગ બનાવવાનું ચાલુ કરવાના છીએ થોડાક જ દિવસમાં અમારે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કેમ છો? મજામાં છો? તો મિત્રો, હવે આપણે જવાનું છે કારખાને. તો ચાલો આપણે હવે કારખાને નીકળીએ અને તમને હું મારું ખુદનું કારખાનું બતાવું. ખુદનું નથી હો ભાઈ, આપણે ત્યાં નોકરી કરવા જઈએ છીએ. તો ચાલો, તમારાનું આજે લાઈવ બતાવું. તો ચાલો.
अभी मजा आएगा ना भिड़ो।
તો હેલો, કેમ છો બધા? મજામાં જશો? તો મિત્રો, હવે આપણે જવાનું છે કારખાને. તો તમને મારું કારખાનું પૂરું બતાવું. આપણે હવે કારખાને જઈએ છીએ, ચાલુ.
એ મારે ના તો પીવો ન મન પાયો રે
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
મધરો.
તો મિત્રો, આપણે આવી ગયા હતા આ ચતનપર ગામ વટી ગયા છે. હવે આપણે જવાનું છે રોડ ઉપર. તો મિત્રો, ટ્રાફિક જામ છે, તમે જોઈ શકો છો એની ટ્રાફિક છે. આપણે હવે કારખાનું જાજુ દૂર નથી, બહુ બહુ છે. ટ્રાફિક બહુ રહેશે મિત્રો, બહુ વાહન હાંકવામાં ધ્યાન બહુ રાખવું પડે છે, ટ્રાફિક જામ બહુ રહેશે. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે હવે ઉઠી ગયા છીએ. આ છે એસી અને આપણે સુઈ. મિત્રો, બધા મજામાં જશો? તો હવે આપણે કારખાનેથી ઘરે જઈએ છીએ. તો પહેલાં આપણે માટેલ જતા જઈએ. ચલો માટેલ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, આપણે વહી ગયા હતા માટેલ. માટેલથી હવે નીકળી ગયા છીએ, એટલે હવે લાઇટ કામ થઈ ગયું છે, મોડું થઈ ગયું છે, તો ચાલ્યો છે. જો એક આ માસ્ક પહેરી લીધું લીધું. તો હવે છે ને આપણે ઘરે જઈએ. માટેલ મારી નાખ્યો છે, તો હવે આપણે જઈશું ઘરે. તો ચલો, આપણે હવે ઘરે જઈએ અને ઘરે અને હવે બ્લોગ શૂટ કરીશું. અત્યારે બાઇક ચાલુ છે, તમે પણ જોઈ.
એક સેકન્ડ.
હવે આપણે બીજા છે ઘરે અને હવે છે ને ખાઈ બાઈને સુઈ જઈશું આરામથી. તો ચલો, આજે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. આ છે આપણું ઘર, જોઈ શકો છો. મમ્મી પપ્પાને ગામડે જવાનું છે, ભાઈ ભાઈ પીપળામાં કામ કરે છે અને આપણે હવે આરામથી સુવાનું છે. ચાલો મિત્રો, બાય, ટાટા.